કેમ જન્મ્યા? રોમ જોડે આવી ગયા તો આવી ગયા, એમને એમ નથી આવ્યા. We are here for a reason. અને આ સમજ પડી જાય તો પછી તમારું બાળક જ્યાં જશે ત્યાં ક્યાંય પાછું નહીં પડે. છેલ્લા 5 વર્ષમાં 3000 વિદ્યાર્થીઓને સુસાઇડ કરતા બચાવ્યા છે, આત્મહત્યા કરતા બચાવ્યા. આપણને ખબર જ નથી મારી સાથે આવું કેમ થાય છે, જખ મારવા થાય છે. બોલ, સતત ફરિયાદ, સતત તાણ. મેં કીધું ને, હાલ 70% લોકો 2 કરોડની મર્સિડીઝ લઈને એક ભાઈ જતા હતા ને તોય, અને પાછળ રિક્ષાવાળો બેસી જાય. જીવનમાં કોઈ જ્યુસ જ નહીં. તમે 4-5 વાતો કરજો, એ તમારા બાળકો કરશે. હું માનું છું કે આપણે આ પૃથ્વી પર જે કારણસર આવ્યા છીએ ને ત્યાં આપણે પહોંચી જઈશું. દુનિયામાં એવા એવા motivational સ્પીકરો આવે છે, એવા એવા લોકો અહીંયા શિખામણો આપવા આવે છે દુનિયામાં. તુમ કર સકતે હો, you can, we can. લે તું કરીને બતાય, અહીંયા આવ તું અને રેડ એન્ડ વ્હાઇટ જેવી ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરીને બતાય. બાપાનો બગીચો છે સાહેબ. કોઈએ કોઈની જોડે કમ્પેરિઝન નથી કરવાની, કોઈએ કોઈની જોડે સરખામણી નથી કરવાની, પણ દરેક વ્યક્તિએ પોતાની જાતને ગઈકાલ કરતા આજે બેસ્ટ બનાવવાની છે. આટલું જ કરવાનું છે. આપણે મુકેશભાઈને અને અનિલભાઈને હરખા રૂપિયા આલ્યા હતા કે નહીં? હે, મુકાભાઈને મજા છે, અનિલભાઈને લોચા પડી ગયા. અમિતાભ બચ્ચનનો છોકરો સુપરસ્ટાર થઈ જાય, જાહેરાત બી નહીં મળતી બાપડાને. 10,000 વર્ષના ઇતિહાસમાં ડિપ્રેશન, હતાશા, તલાક, છૂટાછેડા આ શબ્દો આ દેશના છે જ નહીં, સાલા બહારથી આયાત થયા છે. અને એનું કારણ કે સ્કિલનો અભાવ, એનું કારણ માણસ જે વસ્તુ લઈને પેદા થયો છે એનો અભાવ. બસ 5 વિષય ભણવાના, ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઢેકણું, પૂંછડું, જિંદગી પૂરી. એવું નથી સાહેબ. અમારા અમદાવાદમાં એક ભજીયાવાળા જોડે BMW છે અને એક ચાની લારીવાળી બાઈ બંગડીવાળી ગાડી લઈને ફરે છે. અને આપણે કે હું શું કરું, તું પ્લગમાં ઘાલ દે આગળ બે ઘેર જઈને. પહેલી વાત, સમય ઓછો છે, જલ્દી મારી વાત પૂરી કરું છું. પહેલી વાત, તમારે પ્રગતિ કરવી છે, તમારે કંઈક વિશ્વમાં તમારા બાળકનું નામ કરવું છે, તમારે એને જવાબદારી એ વહન કરે એવો શક્તિશાળી બનાવો છે, તો મનુષ્ય બન્યો એટલે 50% કામ પૂરું થઈ ગયું. અને 25%માં નાક, આંખ, કાન બધા સ્પેર પાર્ટ ઓકે હોય ને તો લોટરી છે. હવે 25% કામ બાકી રહ્યું. અને એમાંય ગુજરાતમાં જન્મ મળે. પહેલા બે ગુજરાતીઓ હતા, પટેલ અને ગોંધી, હાલ બે છે, અને પછી હશે એક હું ને એક હોધું છું.
હે ને, આપણે જોઈશું. હાલા રણમાં રેત વેચી આવે ને દરિયામાં પાણી વેચી આવીએ, ગુજરાતી દિવેલ પીધેલો ફરે. હું શું કર્યું અહીંયા? તમે હાલ હસો તો કેવા સરસ લાગો છો. હે, હમણાં બહાર જઈને ચાવી ચો ગઈ, બૈરું કયો ગયું, આ રહ્યું તારું જ છે, લઈ જા, અમારે કોઈ કોમ નથી. કેટલી ચિંતા. કેમ કે આ સ્કિલ ડેવલપ નથી થઈ, કૌશલ્ય ડેવલપ નથી થયું કે જીવન કેમ જીવવું. અમારે તો મેડિકલમાં મૂક્યો છે, દિવેલ પીધેલો ફરશે, એને જ્યાં જવું છે ત્યાં જવા દે. આપણું સમજ છે બાળકને એક સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર યોગ્ય હાથોમાં મૂકવું અને પછી સતત એમણે બરોબર કીધું, તમારે તમારા આ રેડ એન્ડ ઇન્સ્ટિટ્યૂટમાં જવું જોઈએ. અઠવાડિયે 10 દિવસે 15 દિવસે શું ભણે છે ત્યાં જઈને બેસો, એની લાઇબ્રેરી જુઓ, એના શિક્ષકો જુઓ. બધા આમ ટનાટન. હું કહેતો શિક્ષક શિક્ષિકાઓ હીરો હિરોઈન જેવી હોવી જોઈએ. એટલે 45 મિનિટ જોવી તો ગમવી જોઈએ. હોમ હોમ ફરતા, અલા શું છે ભાઈ, હવે જા તું ઘેર. આ લોકો એવું રાખે, મસ્ત રાખે છે બધા. આ નવો જમાનો છે. બેસી જા હવે, તું બેસી જા હવે, બહુ થયું ભાઈ. સાહેબ, 1984માં સાયન્સ રાખેલું અને સ્કૂલનો સૌથી હોશિયાર છોકરો, બધી મહેનત કરી, એને sodium K potassium NH4 H hydrogen Ag silver, આ બધું તત્વો આવે, બધું ગોખી માર્યું. મારા 19 મિત્રો મેડિકલમાં ગયા, સંજય રાવલને 54% આવ્યા. Check return. Sanjay રાવલને 54% કેમ આવ્યા? કેમ કે આજે આ 24 તારીખ 25 તારીખે રેડ એન્ડ વ્હાઇટમાં મારે સેમિનાર કરવા આવવાનું હતું એટલે 54% આવ્યા. તમારું બાળક ભણવામાં હોશિયાર નથી એમ ના સમજશો, એ ડોબું છે, પણ એનું સર્જન ભગવાને કંઈ બીજા માટે કર્યું છે. આમાં તો માથે પડ્યો, તું માથે પડ્યો છે, હાવ એમને એમ પેદા કરી નાખ્યું છે. ખબર જ નથી બાળકો કેમ પેદા કરીએ. અમારે તો ત્રણ જણા કોઈ કરતા જ નથી. આ તમે કર્યું એ બસ બહુ થયું. મને બહુ દુઃખ થાય છે, બહુ ગરીબી જોઈ છે, બે ટાઈમ ખાવાની તકલીફ, ઘરમાં સંડાસ નહીં, જોડે દફતર નહીં, પગમાં સ્લીપર નહીં, પણ કોઈનું મફતનું લીધું નથી. પણ આપણી અંદર જે સ્કિલ છે, ધારો કે મને આ સુરત એક પ્લેટફોર્મ આપ્યું, એક સરસ વાત્સલ્ય એડ્યુકેશન, રજનીભાઈ લોકોએ પ્રોગ્રામ કર્યો અને આ સુરતમાંથી મને લોકો ઓળખતા કે આ ટાલિયો સારું બોલે છે, હાલો. હે, પહેલાં કોઈએ કીધું જ નહીં. તો આપણી અંદર જે સ્કિલ છે એ કેવી રીતે બહાર આવે? તમારો બાળક આઈટીમાં જાય છે, ફેશન ડિઝાઇનિંગ શીખે છે, એમ્બ્રોઇડરી શીખે, જે કોઈ શીખે છે, તો એ બહાર કેવી રીતે આવે એ તો આ લોકો શીખવાડશે, પણ હું તમને થોડું બીજું શીખવાડવા આવ્યો. અને એ જો તમે કર્યું ને સાહેબ, જીવનની સફળતા શું છે? તમારો ફોટો ઊંઘમાં હસતો આવે. બાકી તો લગ્નમાં જાય 50 તોલા હોનું પહેર્યું હોય ને, ફોટો સારો આવવો જોઈએ, તારો ભિખારી નહીં જ આવે કુદાડો, હાર ક્યાંથી આવે?
સુરતીઓ, તમને કહું છું કે જિંદગી બહુ મસ્ત છે અને મનુષ્ય થયા છે સફળ હતા માટે થયા છે. હવે નવા કર્મ એવા કરવા છે કે જેથી ભગવાનને પણ જખ મારીને આપવું પડે, જખ મારીને આપવું પડે. અભિમાનથી નહીં, સ્વાભિમાનથી કહું છું. પાંચેક વાતો છે, 5000 પુસ્તકોનો સાર છે, તમને કહી દઉં છું. આજે જેવા અહીંયા આવ્યા એવા બહાર નથી જવાનું. રેડ એન્ડ વ્હાઇટ વાળા બહુ લાગણીથી પ્રોગ્રામ કર્યો, મને મસ્ત હોટલમાં ઉતારો આલ્યો, ટનાટન પોચું પોચું ગાદલું છે, સરસ. એવું નથી કે અમે એમના વખાણ કરી તો એમનો ધંધો ચાલે જ છે, હે ને? પણ સારી વસ્તુને સારી કહેવી જોઈએ અને સારું કામ થતું હોય ત્યારે અમારા જેવા લોકોનું પણ એ દાયિત્વ છે કે સાચું, મને સારું બોલતા નથી આવડતું, હું સાચું બોલું. અને જ્યારે સાચી વાત સારા માણસ સુધી પહોંચે છે ત્યારે એનું પરિણામ બહુ જોરદાર આવે છે. પહેલી વાત એક ધ્યાન રાખજો, ફરીથી તમે આ શબ્દ સાંભળજો કે જવાબદારી, તમારું સંતાન એ તમારું વિશ્વ, આપણું બાળક આપણું વિશ્વ છે, નો ડાઉટ હોય છે, પણ જવાબદારી શું છે, એને આપણે કઈ ચીજો શીખવવાની છે જેનાથી એ જેના માટે અહીં આવ્યો છે ત્યાં એ પહોંચી જાય. મારે તો ડૉક્ટર બનવું હતું, પણ ભગવાનને ખબર હતી કે આ ટાલિયાને સ્પીકર બનાવવાનો છે, આને ડૉક્ટર ના બનાવાય, આને 2000 સેમિનાર કરવાના છે, આને 3000 કરોડની યુનિવર્સિટી બનાવવાની છે, આને ડૉક્ટર ના બનાવે, એટલે મને ના બનવા દે. હીરાન ધંધામાં 93માં એટલું નુકસાન કર્યું કે 10 વાર સુસાઇડ કરવો પડે, એક વારમાં પતે નહીં, મરી જવાનું જીવવાનું. ભગવાન કે ત્યો નહીં, અહીં જા. સુરતમાં વરાછામાં વાટ જુએ છે, 6 સ્કૂટર આમ ગમે તેમ ચલાવતા, પણ રાહ જુએ છે. પહેલી વાત, આ લોકો તમને મસ્ત સ્કિલ શીખવશે, મસ્ત એન્વાયરમેન્ટમાં શીખવશે, પ્લેસમેન્ટ. અને એક એમણે બહુ મહત્વની વાત કરી, ગ્રેજ્યુએશન. આપણે બીએ, બીકોમ, બીસીએ, આપણે કોઈ બી એક ચીજમાં ગ્રેજ્યુએટ બાળકને કરવું પડશે, ગમે રીતે પહોંચાડવાનું, કે એ બેઝિક રિક્વાયરમેન્ટ છે મિડલ ક્લાસ માટે. હું તો એમાં બી નથી માનતો, પણ આજે સમયની જરૂરિયાત છે અને કરવું જોઈએ. પહેલી વાત, જે કરો તે બેસ્ટ કરો, જે કરો, ધંધો નહીં, ભણવાનું નહીં, બધું જ. હવાર પથારીમાંથી ઉઠ્યા ત્યાંથી રાત્રે હુઈ જાઓ, બધું જ બેસ્ટ કરવાનું. હવાર ઉઠ્યા, કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી, ત્યાંથી ચાલુ કરવાનું. મસ્ત. હે ભગવાન, માતાજી ઉઠાડી દીધા, કેટલાય હુઈ જાય હવાર ઉઠતા જ નથી, ઉઠાડી દીધા. આ બાળકોને શીખવાડો, અને શીખવાડો નહીં, આ દુનિયામાં સૌથી વધુ શિખામણો અપાય છે અને સૌથી ઓછી લેવાય છે. કે આપવા લેવાવાળા બે સમજે કાં તો બીજા માટે ઠોકે જ જાય છે. તું લે ને થોડી કરો. Action speaks louder than word. આપણે જ સવારે પથારી, ઈશ્વર તારો આભાર, અલ્લાહ તેરા શુક્ર ઉઠા દિયા, હે thank you કહીને ઉઠવાનું. મસ્ત આજ સ્વામિનારાયણ ભગવાન, આજ શિવલિંગ જલાભિષેક કરવાનો, મસ્ત નાહવાનું, ટનાટન. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના, મોજા તો ખાસ ધોઈને પહેરવાના.
કાનજીભાઈ ઘણા બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. પાછો કે ગંધ આવે, હાલા તારામાંથી જ આવે છે, ક્યાંયથી નથી આવતી.